નમસ્તે દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર જોવા અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો. હાલ અમદાવાદથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદમાં સોલા સિવિલ હોસ્પિટલમાં દર્દીઓનો રાફડો ફાટ્યો હોય તેવું જણાય છે. આ હોસ્પિટલમાં નવ હજાર જેટલા દર્દીઓ સારવાર હેઠળ છે. હાલમાં ચાલી રહેલી ભારે ગરમીને કારણે વાયરલ ઇન્ફેક્શનના કેસ વધ્યા છે. સોલા સિવિલ હોસ્પિટલમાં માત્ર એક જ અઠવાડિયામાં નવ હજાર દર્દીઓ સારવાર માટે સોલા સિવિલ હોસ્પિટલમાં દાખલ થયા છે. હોસ્પિટલના સૂત્રોના જણાવ્યા મુજબ વાયરલ ઇન્ફેક્શનના તેરસો અઢાર કેસ નોંધાયા છે. માથાનો દુખાવો, બેચેની લાગવી, અશક્તિ લાગવી જેવા લક્ષણો સાથે દર્દીઓ હોસ્પિટલમાં દાખલ થયા છે. તે સિવાય ઝાડા ઉલટીના પણ સોળ કેસ નોંધાયા છે. ઉપરાંત મેલેરિયાના એકસો ચોસઠ જેટલા શંકાસ્પદ કેસો નોંધાયા છે, જ્યારે ડેન્ગ્યુના ચોત્રીસ જેટલા શંકાસ્પદ કેસ નોંધાયા છે. ચિકનગુનિયાના આઠ શંકાસ્પદ કેસ નોંધાયા છે. ટાઇફોઇડના ત્રણ કેસ નોંધાયા છે, જ્યારે સ્વાઇન ફ્લૂનો એક શંકાસ્પદ કેસ નોંધાયો છે. તો હાલ માટે બસ આટલું જ. અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી દેજો.